નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આજે ગણેશ ઉત્સવ Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે Vadodara શહેરનું એકમાત્ર એ ગણેશ મંડળ એટલે કે પ્રતાપ મડઘાની પોળ અને ગણેશ મંડળ દ્વારા આ તમામ લોકો એ ઉત્સાહથી આ ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને Vadodara શહેરમાં જ્યારે આ પ્રતાપ મડઘાની પોળમાં આજે સાતમો દિવસ છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ અને સુજલ એડવર્ટાઇઝમેન્ટના CMD પરેશ શાહ સહિત તમામ જે મહાનુભાવો છે તે આરતી કરવા માટે પહોંચ્યા છે. ગણપતિ દાદાના આજે આરાધનાનો આજે સાતમો દિવસ છે અને ત્યારે તમામ મહાનુભાવો સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના અને સુજલ એડવર્ટાઇઝમેન્ટના CMD પરેશ શાહ સાથે મિતાલીબેન શાહ સહિતના જે મહાનુભાવો છે તે આરતી કરવા માટે પહોંચે છે અને દાદાના આ આશીર્વાદ લઈ રહ્યા છે. ખાસ કરીને આપ જુઓ કે મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રકારે ગણેશ ઉત્સવ Vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે અને તેમાં પણ વાત કરીએ તો આ ગણેશ ઉત્સવ એટલે કે પ્રતાપ મડઘાની પોળ એકમાત્ર જે Vadodara નું અતિ પ્રચલિત જે નામ છે એવું આ પ્રતાપ મડઘાની નામ છે અને તે આ પ્રતાપ મડઘાના શ્રીજીની પણ આ પ્રતિમા પણ આપ જોઈ શકો છો, દાદાના દર્શન પણ કરી શકો છો. જે પ્રકારે તમામ જે મહાનુભાવો છે અહીંયા રોજે રોજ આવતા હોય છે, ત્યારે આ દાદાના દર્શન પણ આપ કરી શકો છો. Vadodara શહેરનું એકમાત્ર નામ એટલે કે પ્રતાપ મડઘાની પોળ છેલ્લા 60 વર્ષથી શ્રીજીની અહીંયા સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે આજે આ 2024ના સાલમાં જ્યારે પ્રતાપ મડઘાની પોળના શ્રીજી જે રામ ભગવાન અયોધ્યામાં જ્યારે બિરાજમાન થયા છે તે જ પ્રકારને આબેહૂબ આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ત્યારે આજે સાતમા દિવસે સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD પરેશ શાહ અને સામાજિક કાર્યકર્તા એવા મિતાલીબેન શાહ પણ આ આરતીમાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. અને
ઉમા વચન પ્રમાણે કૈલાસે જાશે, હર ગણપતિ દુઃખ હરશે. ઓમ જય ગણપતિ દેવા.
ખાસ કરીને વાત કરીએ તો Vadodara માં જે પ્રકારે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે,
ગણપતિ દેવા.
સમગ્ર ભારતભરની જો વાત કરીએ તો ભારતભરમાં મુંબઈ બાદ Vadodara નો ત્રીજો નંબર આવતો હોય આ ગણેશ ઉત્સવમાં. ત્યારે તમામ જે ગણેશ મંડળો છે રંગે ચંગે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યો છે. આજે સાતમો દિવસ પણ થઈ રહ્યો છે, ત્યારે જૂની ગઢી સહિતના જે મંડળો છે તેના આજે વિસર્જન પણ યાત્રા હતી. ત્યારે આ પ્રતાપ મડઘાની પોળના જે શ્રીજીની
આરતીમાં કપૂર મૂકેલું છે, કપૂર પ્રગટાવી દઈએ.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગણપતિ બાપ્પા! હવે ભગવાનને આરતી આપી દઈશું.
ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે આ શ્રીજીની જે આરતી છે તે કરવામાં આવી રહી હતી ને પ્રતાપ મડઘાની પોળના શ્રીજીની આ આરતી કરવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD પરેશ શાહ સહિત અને મહાનુભાવો પણ અહીંયા પહોંચ્યા છે અને આરતીની કરી ધન્યતાને અનુભવી રહ્યા છે, કારણ કે દાદાના દર્શન કરવા સૌ ભક્તો માટે એક ઉત્સુકતા હોય છે ને ત્યારે તમામ જે ભક્તો છે, આપ જુઓ કે મોટી સંખ્યામાં અહીંયા.
હવે આરતી આપણે આગળ સૌ સ્ટેજ પર મૂકી દઈશું. સ્ટેજ પર આગળ આરતી મૂકી દો બધા. હવે બધા બે હાથ ઊંચા કરી ઉભા રહીશું આપણે એક સાથે. ઓ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાનજી મહારાજ કી જય. ગણપતિ બાપ્પા, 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 ગણપતિ બાપ્પા. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા.
રે મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. ગણપતિ બાપ્પા, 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 ગણપતિ બાપ્પા. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાનજી મહારાજ કી જય. ગણપતિ બાપ્પા.
બિલકુલ, જે પ્રકારે આપ જુઓ કે જે અયોધ્યામાં બિરાજમાન છે શ્રીજી છે, જે પ્રકારે રામજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે તે જ પ્રકારે અહીંયા શ્રીજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને આજે પ્રતાપ મડઘાની પોળના શ્રીજીના આરતી માટે સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD પરેશ શાહ સાહેબ છે, તેમની સાથે.
પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક ગણેશ મહોત્સવ આપ સર્વે અમારા આમંત્રિત મહેમાનોનો ખૂબ ખૂબ આભારી છે કે આપ તમારા આમંત્રણને માન આપીને આજે ઉપસ્થિત થયા છો.
સર, શું કહેશો, આજે સાતમા દિવસે આરતીનો લાભો મળ્યો છે પ્રતાપ મડઘાની પોળના શ્રીજીને?
સૌથી પહેલાં તો હું પ્રતાપ મરઘાની પોળનો ખૂબ આભારી છું કે આજે આટલો સરસ લાભ આપ્યો.
પરેશભાઈ શાહ, સ્પાર્ક ટુડે તરફથી આજરોજ અત્રે ઉપસ્થિત થયા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આરતી કરતી વખતે
મંડળ મહાજન મંડળના તમામ સભ્યો કે આ પ્રસંગ આયોજન અમે આટલું સુંદર આયોજન જે અહીંયા પ્રતાપ મરઘાની પોળ ખાતે કરી શકીએ છીએ, એ આપ સર્વેનો સાથ તન મન ધનથી આપ જે સેવા પ્રતાપ મરઘાની પોળ ખાતે આપો છો એને જ કારણે આટલું સુંદર આયોજન પ્રતાપ મરઘાની પોળની અંદર ગણેશ ઉત્સવનું થઈ શકે છે.
ગણપતિ દાદાની મૂર્તિ જોતો હતો, દર્શન કરતો હતો, તે વખતે બહુ જ આહલાદક મૂર્તિ બનાવી છે. I think અજમેરીએ બનાવી છે, અશોક અજમેરીએ. ખૂબ એમને ધન્યવાદ છે કે આટલી સરસ મૂર્તિ, એના એક એક આભૂષણો એટલા બધા સરસ બનાવ્યા છે કે ના પૂછવા.
આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આજે અત્રે ઉપસ્થિત થયા છે. બોલો ગણપતિ બાપ્પા.
અને એનું ડેકોરેશનની વાત કરું તો હું અહીંયા નજીકની અંદર જ વર્ષો પહેલાં રહેતો હતો, ચડ્ડી પહેરતો હતો ત્યારની વાત કરું છું.
સાથે મિતાલીબેન શાહનો પણ ખૂબ ખૂબ આભાર, અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. અને અમારા વિવેકભાઈ સોની કે જેઓ અમારા પોળના જ છે, એમના આજે એમના જે મિત્ર વર્તુળ છે એ તમામ આજે અહીંયા ઉપસ્થિત થઈ અમારા આમંત્રણને માન આપીને આપ સર્વે પધાર્યા છો, એટલે વિવેકભાઈ અને એમના તમામ મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અહીંયા ગમે એટલી લાઈન હોય પણ પ્રતાપ મરઘાની પોળના દર્શન કરવા અચૂક આવતો હતો. ત્યારથી મને પ્રતાપ મરઘાની પોળના ગણપતિ પ્રત્યે ખૂબ આસ્થા છે. આ આખું આયોજન જય ઠાકોર અને એમની ટીમ કરે છે. હકીકતમાં એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ આયોજન કરેલું છે. દોસ્તો,
સાહેબ, શું કહેશો, આજે આરતી પણ કરી છે, દાદાના ચરણોમાં શું પ્રાર્થના?
સાચી વસ્તુ કહું તો દાદાને મેં એક જ વાત કરી છે કે Vadodara ઉપર આવતી વારંવાર તકલીફોથી દૂર કરે અને Vadodara ને એકદમ સુરક્ષિત કરે એવી પ્રાર્થના કરી છે આજે.
બિલકુલ, દાદાના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે, Vadodara માં જે આવતી તમામ જે તકલીફો છે દૂર કરે. આપણી સાથે મિતાલીબેન શાહ પણ આવ્યા છે, તેઓ પણ આરતીનો લાભ લીધો. શું કહેશો મિતાલીબેન, આજે આરતીનો લાભ લીધો?
હું બહુ ખુશનસીબ છું કે આજે મને ગણપતિ દાદાની આરતી માટે અહીં પ્રતાપ મરઘાની પોળમાં ઇન્વાઇટ કર્યા છે અને બહુ જ એટલે બહુ સુંદર મૂર્તિ છે દાદાની. કેટલી મોહક મૂર્તિ છે કે આપણે જોયા જ કરીએ. અને રામચંદ્રજીનું સ્વરૂપ લીધું છે દાદાએ, બહુ સરસ સ્વરૂપ છે અને બહુ સરસ આયોજન બી બહુ સરસ કરાયું છે. જય ભૈયા અમને બહુ દિલથી ઇન્વાઇટ કર્યા અને અમે બહુ દિલથી આવ્યા અને દાદાની બહુ સરસ આરતી કરી અમે. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ પ્રતાપ મરઘાની પોળના લોકોને ને એમને.
પ્રતાપ મડઘાની પોળના શ્રીજીને તેઓ આરતી કરીને તેઓ પણ ધન્યતા અનુભવ. આપણી સાથે જયભાઈ ઠાકોર છે. જયભાઈ, શું કહેશો, સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD સાથે સામાજિક કાર્યકર મિતાલી બેન આરતીનો લાભ?
ખૂબ ખૂબ આભાર પરેશભાઈનો કે અમારા આમંત્રણને આજરોજ માન આપીને અત્રે પધાર્યા છે. સ્પાર્ક ટુડે ખૂબ જ સુંદર કાર્ય Vadodara શહેરના ભલાઈ માટે, સારા કામો માટે એક ન્યૂઝ ચેનલ જે એમના તરફથી ચાલે છે, સ્પાર્ક એટલે કે ચિંગારી, ખૂબ ખૂબ અભિનંદન આપ સર્વે ટીમ મેમ્બર્સને પણ અને પરેશભાઈને પણ. આપ આજે પધાર્યા છે એ બદલ આપનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ લોકોનો આભાર અને સાથે CMD જે પરેશભાઈ શાહ અહીંયા પહોંચ્યા હતા અને દાદાના દર્શન કરી અને દાદાના ચરણોમાં જે દર્શન કર્યા છે, તમામ લોકો એક જ પ્રાર્થના કરે છે અને ખાસ કરીને જ્યારે Vadodara માં જે આવતી તમામ જે તકલીફો છે એ દૂર થાય તે માટેની એક પ્રાર્થના કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.